આજે ઉમેદવાર કાળુસિંહ તો Kheda માં આજે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીએ ઉમેદવારી નોંધાવી હતી. કાળુસિંહ ડાભીએ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે નડિયાદના પારસ સર્કલ પાસેથી રેલી યોજી હતી.
તો અમે ખૂબ ઉત્સાહથી તમે જોયું એમ અમારી રેલી, અમારી સાથે જે અમારા અમારા જે કાર્યકરો છે એ ખૂબ ઉત્સાહથી ધોળકા ધોળકા અને દસકોઈ વિધાનસભા અને ખેડા સમગ્ર પહોંચે પહોંચ બેઠકોમાંથી કુલ સાતે સાત વિધાનસભાની લોકસભાની એક બેઠકમાં ખૂબ અમારા કાર્યકરો ઉત્સાહથી બધા અમારા આગેવાનો અને સવારે અમારા દિનશા પટેલજીના તો અને એમના આશીર્વાદ લઈ અને માન્ય શક્તિભાઈ અને અમારા પ્રભારી મુકુલજી આ બંને સવારે આણંદ જતા એટલે બધાના આશીર્વાદ લઈને અમે અમારી રેલી શરૂ કરીને અમે અહીંયા કલેક્ટર ઓફિસે ફોર્મ ભર્યું છે. અમે ચૂંટણી જીતવાના છીએ અને બે લાખ ઉપરથી લીડથી ચૂંટણી જીતવાના છીએ. અરે મતદારો વચ્ચે તો અમે ઘણા કામો, પડતર પ્રશ્નો છે આ લોકોના. નડિયાદથી મોડાસા રેલવેનો પ્રશ્ન છે, આ ચાર નદીઓનું જે ખેડાથી રઢોની વચ્ચે જે કાળું પાણી વર્ષોથી જે પ્રદૂષિત થઈ છે નદીઓ, એ પ્રદૂષિત પ્રશ્ન જે આરોગ્ય માટે ચેડા કરી રહ્યો, એવા અનેક પ્રશ્નો, શિક્ષણના પ્રશ્નો, મહિલાના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, અનેક રોજગારીના પ્રશ્નો. આજે તમે જુઓ કે સમગ્ર રાજ્યમાં કોઈ જગ્યાએ અમારા યુવાનો રોજગારી મળતી નહીં. એટલે અનેક મુદ્દાઓ, અનેક પ્રશ્નો છે, અનેક મુદ્દાઓ લઈને અમે પ્રજા વચ્ચે જઈશું. એનાથી વિશેષ અમને ખૂબ ઉત્સાહ મળી રહ્યો. અમે ગામે ગામ અમે આજે ચૂંટણી પ્રચારમાં જઈએ તો ખૂબ વેગ મળી રહ્યો. અમારા કાર્યકરો ખૂબ ઉત્સાહથી અમને આવકારી રહ્યા અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આ બેઠક, ખેડાની જે બેઠક છે, દિનશા પટેલ પાંચ વાર જીત્યા, કોંગ્રેસ બાર વાર જીતી અને કાળુસિંહ ડાભી કોંગ્રેસ સાથે આ વખતે તેરમી વખત જીતશે. ફક્ત એ તો ભાજપ બે જ વખત જીતે છે, એટલે અમને અહંકાર છે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ બે જ વખત આ અહીંયા ભાજપ જીતી છે. બાકી આ વખતે કોંગ્રેસ એકસો દસ ટકા આવશે. Gujarat માં બારથી ચૌદ બેઠકો કોંગ્રેસની આવશે અને સમગ્ર દેશમાં India ગઠબંધનની સરકાર બનશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.